आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
ધોળકા વિધાનસભા સક્રિય સદસ્યનું સંમેલન યોજાયું. સેવા, સંગઠન અને સમર્પણ જેનો મંત્ર છે તેવી જ ભારતીય જનતા પાર્ટીના છેતાળીસમાં સ્થાપના દિવસના અવસર પર ધોળકા વિધાનસભા ક્ષેત્રમાં સક્રિય સદસ્યોના સંમેલનનું આયોજન ધોળકા મીઠીફુઈ વિસ્તારમાં સ્વામિનારાયણ મંદિર ખાતે કરવામાં આવ્યું, જેમાં પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા તેમજ ધારાસભ્ય કિરીટસિંહ ડાભીએ ખાસ ઉપસ્થિત રહી પાર્ટીના આગામી કાર્યક્રમોની રૂપરેખા આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં જનસંઘ શહેર, તાલુકાના જૂના આગેવાનોનું આગેવાનો દ્વારા સાલ ઉડાડી સન્માન કરવામાં આવ્યું હતું. આ સફળ કાર્યક્રમમાં સંગઠન પ્રમુખ સુનિલભાઈ પટેલ, સંગઠન પ્રમુખ વિષ્ણુભાઈ પરમાર, જિલ્લા મહામંત્રી નવદીપસિંહ ડોંડિયા, મંત્રી રાજુભાઈ ઠાકુર, પ્રમુખ અશોકભાઈ મકવાણા, સિદ્ધરાજસિંહ સોઢા, જિલ્લા તથા તાલુકાના તમામ હોદ્દેદારો અને આગેવાનો, મહિલા મોરચાની બહેનો, વિધાનસભા વિસ્તાર પારના પાર્ટી કર્મઠ અને સક્રિય કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।